થતા અને તેના કારણે ભાવનગરની જનતાને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જેનું ઉત્તમ ઉદાહરણ ભાવનગર શહેરનો એકમાત્ર ઓવરબ્રિજ છે, જે દેસાઈનગરથી શાસ્ત્રીનગર સુધીનો ઓવરબ્રિજ છે. આજથી ચાર વર્ષ પહેલા સત્તાધીશો દ્વારા ખાતમુહૂર્ત તેનું કરવામાં આવ્યું હતું અને તે ચાર વર્ષ બાદ ઓવરબ્રિજના હાલ એક સાઈડ લોકો માટે પૂર્વ પ્રદેશ પ્રમુખ અને હાલના ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીના હસ્તે ખુલ્લો મુકાયો હતો. હજુ આ ઓવરબ્રિજનું કામગીરી પૂર્ણ નથી થયું અને ત્યાં મહાનગરપાલિકામાં બેઠેલા સત્તાધીશો વધુ બે ઓવરબ્રિજ બનાવવાનું વિચારી રહ્યા છે. અને ત્યારે તાજેતરમાં મળનારી સ્ટેન્ડિંગ કમિટીમાં શહેરના ટોપ થ્રી સર્કલથી રિંગ રોડ અને લીલા સર્કલથી સિદસર તરફ ઓવરબ્રિજ બનાવવાનો ઠરાવ કરવામાં આવ્યો છે. વધુ એકવાર પ્રજાના ટેક્સના પૈસાનું પાણી થશે કે કેમ, તેવા અનેક મોટા પ્રશ્નો પ્રજાના મુખે ચર્ચાઈ રહ્યા છે. આમ તો સરકાર વિકાસની મોટી મોટી વાતો કરી રહી છે, પરંતુ તેની સામે સમય મર્યાદામાં કામો પૂર્ણ નથી થતા અને તેને કારણે પ્રજાના પૈસાનું પાણી થતું હોય છે, સાથે જ પ્રજા પણ હાલાકીનો સામનો ભોગવી રહી છે. તેવો જ એક ઘાટ કંઈક ભાવનગરમાં ઘડાયો છે, કારણ કે એક જ છે જે કરોડો રૂપિયાના ખર્ચે કામો કરવામાં અહીં આવે છે, પરંતુ કામ સમય મર્યાદામાં નથી થતા. જે કામ પૂર્ણ કરવાનો સમય આવે ત્યારે બે વર્ષ ત્યાં ચાર વર્ષ જેવો સમય લાગી જાય, છતાં પણ કામ પૂર્ણ તો નથી જ થતું. અને તેનું ઉત્તમ ઉદાહરણ વાત કરીએ ખાસ ભાવનગર શહેરમાં બની રહેલા શાસ્ત્રીનગરથી દેસાઈનગર સુધીનો ભાવનગરનો પ્રથમ ઓવરબ્રિજ છે, જેનું કામ હજુ પણ બાકી છે. તે કામ તો પૂર્ણ કરી શકાય નથી, ત્યાં ફરી એકવાર મહુવા, તળાજા, અલંગ, સિદસર, વરતેજ અને ઘોઘા ફેરી સર્વિસ ઉપર રોડના ટ્રાફિકને નિયમન કરવા માટે શહેરમાં ટોપ થ્રી સર્કલ પરથી પિસ્તાલીસ મીટર રિંગ રોડથી અને ત્રીસ મીટર ટીપી રોડ જંકશન લીલા સર્કલ પર સિદસર તરફનો ત્રીસ મીટરનો રોડ ઉપરાંત કાળિયાબીડ તરફનો ત્રીસ મીટર રોડના જંકશન મંત્રેશ સર્કલ પર પિસ્તાલીસ મીટર રિંગ રોડ, ત્રીસ મીટર ટીપી રોડ જંકશન જે ફિઝિબલ હોય ત્યારે ખાસ આ સ્થળોએ સૂચિત ઓવરબ્રિજ માટે સરકાર દ્વારા એકસો પચાસ કરોડની ગ્રાન્ટ ફાળવવાની મંજૂરી, તેને સૈદ્ધાંતિક મંજૂરી અપાશે અને આમ ચાર કાર્યોનો ચર્ચા કરીને ખાસ નિર્ણય કરાશે તે સાંભળી રહ્યા છીએ આપણે, અને શું ત્યાં થશે તે તો જોવું રહ્યું.
પૂર્વ ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ. જૂનો ઓવરબ્રિજ જે પચીસ વર્ષથી આ પ્રજાજનોને ચોકલેટ આપતા હતા એ તો પૂરો કરો. જે ચોવીસ મહિનાની સમય મર્યાદા હતી એના ચાલીસ મહિના થયા અને હજી પણ કામ મને એવું લાગે એક દોઢ વર્ષ એટલે કે બાર તેર મહિના તો હજી પણ થશે એવું લાગે છે. ત્યાં બીજા દોઢસો કરોડ ટોપથી સર્કલથી મંત્રેશ અને અન્ય બે બાજુ એમ ઓવરબ્રિજ બનાવવાની વાત કરે છે. બહુ સારી વાત છે. હું એવું માનું ભાવનગરમાં ઓવરબ્રિજ બનતા હોય તો ટ્રાફિકની સમસ્યા હળવી થાય, પણ ઓલરેડી ત્રણ મહિનાથી તો એ ટોપથી સર્કલ અને રામ મંદિર મંદિર સુધીનો રોડ તો ત્રણ મહિનાથી બંધ છે ઓલરેડી.
અને લોકો કાયમ માટે હું એવું માનું છું કે આ શાસકો, અધિકારીઓ સમય મર્યાદા વારંવાર વધારી દે છે. એની પાછળ મને એવું લાગે છે કે આ કોન્ટ્રાક્ટર, આ શાસકો, આ બધા ભેગા મળીને ભાવનગરના પ્રજાજનોને લૂંટવાનું કામ કરી છે. અને ખાસ કરીને હું એવું માનું છું કે આ કોન્ટ્રાક્ટર ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર હોવો પડે કા મામા માસીનો દીકરો હોવો પડે, એટલા માટે જ વારંવાર સમય મર્યાદા વધારી દે, નહીં કે ભાવનગરના લોકોની હેરાનગતિ, ટ્રાફિકની સમસ્યા વધારે વધારે ટ્રાફિક જામ થઈ રહ્યું છે.
સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, ભાવનગર મહાનગરપાલિકા હાલ જવાબદારી નિભાવી રહ્યો છું. પાલિકા હદ વિસ્તારની અંદર દેસાઈનગરથી શાસ્ત્રીનગર સુધીના એકસો પંદર કરોડના ખર્ચે ઓવરબ્રિજનું નિર્માણનું કામ ચાલુ છે. એક લાઇન આપણે ચાલુ કરી દીધી છે. માર્ચ સુધીમાં આખો ઓવરબ્રિજ કમ્પ્લીટ થઈ જશે એવી આશા સાથે આપણે કામ કરી રહ્યા છીએ. જે રીતે ભાવનગરને બે હજાર સુડતાલીસની નજરથી જોવામાં જઈએ તો આગામી દિવસોની અંદર ભાવનગરના મુખ્ય એન્ટ્રી પોઈન્ટ, ભાવનગરની કનેક્ટિવિટી, દાખલા તરીકે અલંગ સાથેની મોટી કનેક્ટિવિટી, મહુવા તળાજાની કનેક્ટિવિટી છે, ઘોઘા દહેજ ફેરી અને ઘોઘા ના વિસ્તારોની કનેક્ટિવિટી, આ ઉપરાંત એરપોર્ટ સાથેની કનેક્ટિવિટી. આમ જોવા જઈએ તો બે હજાર સુડતાલીસ સુધીમાં આપણું જે ટ્રાફિક છે એ જે ગ્રાફમાં વધવાનું છે એ રીતે આપણે ઓવરબ્રિજનું પ્લાનિંગ કરવામાં આવ્યું છે. આજે ભાવનગર એક ટોપ થ્રી જંકશન ઉપર આપણે ઓવરબ્રિજ બનાવવા માટે પ્લાનિંગ કરી રહ્યા છીએ. ત્યારબાદ લીલા સર્કલ ઉપર આપણે ઓવરબ્રિજ બનાવવાનું પ્લાનિંગ કરી રહ્યા છીએ અને આ આગળના ભાગમાં મંત્રેશ કોમ્પ્લેક્સ, જે ઘોઘા રોડ જતો અને એરપોર્ટને કનેક્ટિવિટી માટેનું કામ કરી રહ્યું છે, ત્યાં ઓવરબ્રિજ બનાવવા માટેનું આપણે.